હેલો દોસ્તો, જય સિયારામ બધાને. સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો આજ તો તમને પાછળ દેખાય જ છે બધું કે લીલું લીલું સમ બધું છે થઈ ગયેલું અને હરિયાળી. તો તમને બધું ધીમે ધીમે કરતા હું દેખાડતી જાઉં છું, કેમ કે ધરતી માતાએ લીલી સાડી ઓઢી હોય એવું લાગે છે. ધીમા ધીમા વરસાદના છાંટા આવી રહ્યા છે, ઠંડો ઠંડો પવન આવે છે, ચકલાનો અવાજ સંભળાય છે અને મસ્તનું નૈસર્ગિક વાતાવરણ છે. તો હાલો આપણે જવું છે આશાપુરામાના દર્શન કરવા, કેમ કે જ્યારે હું વાંચતી હતી ત્યારે આશાપુરામાં દર્શન કર્યા હતા, ત્યારથી આપણે આશાપુરીમાં ગયા જ નથી. તો આજ ઠંડુ ઠંડુ વાતાવરણ મસ્તીનું છે અને થોડુંક વહેલા આવી આવીશું ગામમાંથી, એટલે માતાજીના દર્શન આપણે કરી આવીએ. તમે બધા મારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, માતાજીના દર્શન કરાવીશ. તો આ છે અમારી વાડીનો રસ્તો અને વેલા એકદમ મસ્તીના બધે ચડી ગયા છે. અત્યારે આપણે જાતા હોય ને તો આપણને લીલું લીલું બધું મસ્તીનું દેખાય, તો આપણને બધું જોવાનું મન થઈ જાય અને જાતા જતા વાર લાગી જાય. તો તમે બધા વાસેટીની ભાજીના વિડીયા બધા જોયા હશે અને ન જોયા હોય તો તમે હું અત્યારે દેખાડું. જો આ વાસેટીનો વેલો છે અને આમાં વાસેટીના ફૂલ આવેલા છે. મતલબ આ વાસેટી એટલે વાસટ આવે ને, વાસટ એના પાણીથી પાકે એટલે આ ભાજી બહુ મીઠી હોય. જો એના ફૂલ છે. તો આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ અને ટમટમ ટમટમ છાંટા આવે છે, એટલે આપણે માતાજીના દર્શન પેલા કરી લઈએ, કેમ કે વરસાદ પાછો આવશે તો દર્શન નહીં કરવા દે. તો હાલો. તો બાળપણમાં આપણે આ ટંકોરી વગાડવા હાટુ કેટલા ઊંચા થતા હતા, અત્યારે એ આપણને બાળપણની યાદ આવી જાય અને પેલા આપણે માતાજીના દર્શન કરી લઈએ. તો હાલો માતાજીના દર્શન કરો બધા. આશાપુરામાં બધાની આશા પૂરી કરે એવી પ્રાર્થના કરું છું. મારે મને મોઢામાં દુખવા આવ્યું હતું ને, તો આ બધું મોઢું આખું આમ ચાંદી ચાંદી ને એવું બધું થઈ ગયું હતું આખું મોઢું. એટલે કાંઈ 3 દિવસ સુધી કાંઈ ખાધું પીધું નહોતું, મતલબ આમ કાંઈ ખવાતું નહોતું, બોલાતું નહોતું ને એવું હાવ થઈ ગયું હતું આમ. એટલે પછી મેં માતાજીને કીધું હતું હું દર્શન કરવા આવીશ માતાજી, અને મને થોડુંક બોલાય એવું થઈ જવું જોઈએ. એટલે દુખે તો છે જ અત્યારે, બહુ દુખે, પણ મોઢું તો ખુલી ગયું છે, બોલાય એવું થઈ ગયું છે. એટલે હવે માતાજીને દર્શન કરી ગયા છીએ. અને હવે હું જો નાથી આપણે હાલીને આવીએ ને તો અહીં બહુ મસ્ત ઠંડો ઠંડો પવન આવે અને અહીંયાનું વાતાવરણ એટલું બધું મસ્ત છે ને, આપણે થોડીક વાર બેઠીને આપણે શાંતિ મળે અને યારે કાંઈક ખાવાનું લઈને આવે ને તો ઓર મજા આવે. એટલે આપણે હું તો નાસ્તો લઈ આવીશું, કેમ કે ઘરે જે હતું એ લાવીશું, નહીં સ્પેશિયલ આપણે આવતા હોઈએ તો કાંઈક બનાવીને લાવી. એટલે આપણે જો ઘરે સેવડો બનાવેલો હતો, એટલે હું સેવડો લઈને આવીશું અને થોડોક નાસ્તો કરી લઈએ, કેમ કે બહુ ખવાતું તો નથી હજી, પણ થોડું થોડું ખવાશે તો થોડુંક ખાઈ લઈએ. હાલો નાસ્તો કરવા બધા.
તો જાતા જાતા આપણે માતાજીને પ્રાર્થના કરતા જઈએ કે હે આશાપુરામાં, સૌની આશા પૂરી કરજે અને બધાને હાજર નરવા રાખજે. અને માતાજી સુખ એટલું ન આપતો કે સુખમાં ચકી જાય અને દુઃખ પણ એટલું ન આપતો કે દુઃખમાં ડરી જાય, અને દુઃખ એટલું આપા તો દુઃખ સહન કરવાની શક્તિ આપજે. માતાજી બધાને હાજર નરવા રાખજે અને મારા જો કોઈ દુશ્મન હોય તો એમની પણ આશા પૂરી કરજે, એમનું પણ સારું કરજે અને બધાને હાજર નરવા રાખજે.
તો સરસ મજાનો ચકલીનો માળો છે અહીંયા. આમાં બચ્ચા હોય કે નહીં ખબર નથી, પણ માળો અંદર કરેલો છે. અને આપણે હજી સામે ચકલાને પાણી પીવાનું છે, આપણે જોઈ લઈએ એમાં પાણી છે કે નહીં. એમ તો પાણી નામી દઈએ આપણે પહેલાં. ચોમાસામાં તો વરસાદ આવે એટલે પાણી ભર્યું હોય, થોડું થોડું પીવાય એટલું થઈ જાય, પણ ઉનાળામાં તો આપણે ખાસ ધ્યાન રાખી નામવું પડે. આપણે એક દિવસ પાણી નામીએ અને બીજા દિવસ પાણી ન હોય, હા કોરું હોય તો બિચારા નિહાકા નાખી પીયા જાય. એટલે આપણે જો પાણી પીવાનું બાંધ્યું હોય કે એને છણ ખાવા માટે બનાવ્યું હોય ગમે એ વસ્તુ, તો આપણે એ ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે રોજ તમે એને છણ નાખી શકો ને રોજ પાણી પાઈ શકો ને તો જ કરવાનું. એટલે જો અહીંયા રોજ ગમે એ આવે એટલે એને પાણી મતલબમાં નામેલું જ હોય અને ચણ નાખેલું જ હોય. અહીંયા પવન દરિયામાંથી સીધો પવન આવે ને એટલે ધજા હોય કે ગમે એ વસ્તુ હોય, કેમ કે ઉડી જાય, રહે. લીમડો એટલો મસ્ત અને પાછો હાવ નીચો નીચો અને લીંબોળી છે અત્યારે તો, જો લીંબોળી છે હજી, કેમ કે હવે છે ને બારે માસ બધા ફળ આવે છે. ખાવાનું મન થાય પણ આપણે કંઈ ટ્રાય નથી કરવી, કેમ કે થોડુંક દુખે છે એટલે. કાંટા અને કાંકરા ખાબોચિયા પાણીના અને એવું બધું યાદ કરીને તો આપણને પહેલાંનું બધું યાદ આવવા મળે, જ્યારે આપણે ભણતા હોય ત્યારે અમે.
સંભળાય છે ને મોરનો અવાજ? કેવા સરસ બોલે છે. તો આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ અને વરસાદ આવવાની તૈયારી થઈ. વરસાદના કારણે કુંડી પણ એકદમ મસ્તની ભરી છે. અને આ જો થોર કેવો ઉનાળામાં કેવો થઈ ગયો હતો, અત્યારે મસ્ત લીલો લીલો. ભાઈ કટિંગ પણ કરતો ગયો છે. એટલે તો આપણા ભાગ જો પાહરા છે, કેમ કે હજી આપણે ઘરે પહોંચી જ રહ્યા છે. તમને ખબર જ છે, મેં પગ મૂક્યો જ છે હજી. ને વરસાદ જો એટલો ઘોર ઘેરાઈ ગયેલું વાદળું છે.